ચાર દાડો આ પાડાવાળાને ફોન કર્યો, હજુ ઠેકાણો નહીં. અવડે આવ્યો, આજ આવ્યો, કાલ આવ્યો કરી અને હેરાન કરી નાખ્યો. એટલે એને ફોન કરવા દે પાછો, ચેટલે આવ્યો, શું કર્યું? એ કઈ હો ભાઈ હે ને, ચાર દાડો ફોન કર્યો મેં તને, તો હજુ તને ફોન નહીં પડતું? આ મારું ડોબું રેચી રેચી જીબડો વેત ખસી ગયો એનો. અચ્છા તું હવે હે હોય પાડો લઈ. હા તું આઈ જલ્દી યાર, આ ડોબું રેક રેક કર મારું, નકર મારે ડોક્ટર બોલાવવો પડશે. આઈ જલ્દી યાર ફટાફટ, નકર પાડો લાવી દે, હું ગામમાં ધંધો ચાલુ કરી દે. તારે શું હેરાન કરી નાખ્યો આ પાડા વાળા. તો એક પાડો હતો આખા ગામમાં લઈને રમણો ચડી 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 નવાઈનો એનો પાડો હતી. બંધા આવા હા પાડો લઈ તું હેરાન શું લ્યા કરો? એરિયા રેક રેક કર્યું, આખી રાત મને ઊંઘવા નહીં દીધો. રેક રેક જ મોડ્યું. તારે શું તે?
જગુભા,
અલ્યા બકાભાઈ બોલો.
કેમ આખા ગામના બરાડા પાડો હો?
અલ્યા બુડા જવા દો, શું વાત કરું, આ મારું ડોબું રેચી રેચી અને મારી આખી રાત ઊંઘ ખરાબ કરી.
હા હા,
શું કરું યાર?
શું થયું?
એટલે પેલા પાડાવાળાને ફોન કર્યો મેં, કહ્યું હેડ ભાઈ મારે ભેંસ રેચ રેચ કરે આવી હતી, તો મારો હારો આજ આવું કાલ આવું કરે યાર.
હા, એવાય બહુ મોંઘા થઈ ગયા પણ એમ કહું.
મોંઘા એટલે ભલે લે બસો રૂપિયા આલવાના થાય, પણ ટાઈમે આવત નહીં હારું યાર.
તા હા તા સાચી વાત તમારી.
એટલે મેં ભેંસ આવી મારે આખી રાત રેક રેક કરી એને, બોલો.
તો હારું બોલાવો પડે.
મારી ઊંઘની તો પથ્થર ઝીકી નાખી એને. શું કહું તમને બોલો, એટલે હું અકરાવો હું યાર.
હા, તમે બધા જગ્ગા આટલા બધા ગરમ ચમ થઈ ગયા હતા?
આ પાડાવાળા હતું મારો હારો આજ આવું કાલ આવું કરે. પકા ભાઈ ખરેખર આ પાડાવાળો તો મારા નાડ વાગવા ભાઈ આવું આવું કરે ચાર દાડો હી કે.
તે ફોન કર્યો છું કે નહીં આવતો?
હું શું કહું એમ બોલો, તમે જોયા એમ આવ્યો તો હવે
બરોબર. ના ભાઈ, મેં બે ત્રણ દિવસ જોયો નહીં.
મારો હારો ચોક બીજે નાહી ગયો લાગે પાડો લઈને, ઘેરે નહીં લે હોય રહ્યા તો બુડા બધા. શું કહું પકા ભાઈ, ચાર દાડો હી હું હેરાન થઈ ગયો.
હા,
તા ચાર દાડો
ચાર દિવસ હરા હરા કોઈનો પતો જ નહીં.
નહીં હવે હારણ ફોન હવડી જ કર્યો મેં તમારા આયા પેલા પેલા,
આપણા ગામમાં કેટલા બધા હ.
પણ એ એ પેવાય પાડા નહીં રાખતા, રાખે એક જ જણો પેલો ધુરિયો એકલો જ રાખે ચો ઘડી એટલે બાજુના ગામમાં.
એટલે આ દુરિયો તો મને હોમો મળ્યો, એ આપા ગયો બાજુના ગામમાં ગયો. હેડતો તો હાથમાં પૂરા ગાલીને બૈરું આ પેલો પાછળ હતો, બૈરું આગળ હતું.
અલ્યા મારો હારો જો આવું કરે યાર, એટલે મને હેરાનગતિ કરે ને એટલે મને કંટાળો આવે યાર.
આ ફોનમાં બધા બનાવે હ.
આ તે આ ફોન જ આ ફોન યાર ને એ ખરેખર જૂઠડો ફોન હ, એક નંબર જૂઠડો ફરે ને.
હો, ચૂંટડો ફોન હ, પણ આપણી પથારી ના ફરાય.
આપણે ભેંસ આવું બાર મહિને તૈયાર થાય બરાબર, ત્યાં તૈયાર થાય એ પાડો લઈને આવે તો બોધાય બરાબર, તો દૂધ ભેગા થઈએ નવ મહિના લગીને રાહ જોવાની.
તૈયાર થાય. હા, આવું શું કરશું પણ એમ તો થઈ ગયું. હા,
આપણો છોકરો નાનો નાનો દૂધ વેરો થાય ના થાય, થાય.
થાય થાય થાય.
પણ આ મારા હારા આવું કરે યાર. મારો પાડો લાવી જ દેવો હો, બીજી વાત નહીં.
અલ્યા બોડા આવું હે આપણા એ આપણા ધંધા થાય.
હા હા, હું હવે ધંધો ચાલુ કરી દેવાનો, હું હેરાન કરી થઈ ગયો હું. હા હા, કરવાનો જ તે. લે હાલો, મારો પાડો જ લાવવો આજે, બીજી વાત નહીં.
અલ્યા પણ
હવે હું પાડો લાવી દેવાનો અને પાડો લાવી અને ધંધો ચાલુ કરે. એ ભાઈ બહમ બોતા છે ને તો હું દોઢ બોતવા જઈ છો ગામમાં જઈને વાતો કરવી એમ કરો.
ઓ બાપા, અલ્યા પણ આવું બધું કરવાનું?
હા લે હાલો, હું પાડો જ લેવા જવાનો.
અલ્યા જબરું કામકાજ તમારું હો.
મારા હારા કોઈ ઘરાકે નહીં આવતા લ્યા. તો આ પાડા કઈ પાડા હ, એક આખલો હ, આખલાને પહેલો કાઢી કાઢવો. આ કોક ઘરાક આવે તો આલ દો, કારણ કે આ આખલો આવ્યો ને તારનો તો મારો ધંધો નહીં યાર, તો કશું નહીં. કોઈ ઘરાક એટલે આવે ને તો સારું હો. મારા હારા ઘરાક દેખાય ખરા.
પાડો તો
શું વાત કરો?
ગમે એટલા પૈસા થાય, પાડો લઈ લો એટલે લઈ લો.
લીધા વગર નહીં જવાનું?
હા, ના લીધા વગર પાડો નહીં જવાનું આજે.
અકરી ગયા એમ?
હવ લાલભાઈ, મજા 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 ભાઈ.
હા, કેમનું જગા ભાઈ તમારે ભૂલે પણ બકા ભાઈ ગયા
જય ભગવાન.
આજ ભાઈ અમને વાત કરી હતી કે પાડો તો હા એમ.
ભગવાન મજા. હા, તે પાડા તો મારા જોડે બે ને એક મોટો હ.
હા હા,
હું મારા વેચી પહેલા આખલાને કાઢો.
આખલા લઈ જઈને શું કરવાનું? અમે પાડા લેવા આવ્યા જો તો ખરા.
એના પૂછ્યું ને.
અલ્યા પણ બુડા, મારે તો શું થયું તમને ખબર?
હા,
હા,
આ આખલો આવ્યો ને તારનો ધંધો બંધ થઈ ગયો હ.
તો તારો ધંધો બંધ થઈ ગયો તો અમારો શું ચાલુ રહેવાનો?
ના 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 ના,
એટલે અમારે
વાત કરો.
તમારો પણ તમારો
આખલો નહીં જોઈતો, આખલો નહીં જોઈતો.
હે તો પાડા જો એક હ, બે હ, ત્રણ હ.
બસ પેલા પાડાનું નક્કી કરો, એને વર વંટોળમાં રાખવાનો અને પછી એનું મારે રેડી કરવાનું.
હા, તા પછી આવે જોડે જોડે લઈ જજો ને.
એ નાનું ચાર પાંચ વર્ષ પાછું પાલવું
ના લઈ જવાય.
હા,
તાય એવું મોટું થાય તાર રાગ આવે પછી કેટલું ખવડાવ ખવડાવ તો ખહલું કેટલું મોંઘું થઈ ગયું.
કેટલું મોંઘું હતા?
હા, તમારે એટલે જ કાઢવાનું તમને ખબર હે.
ના ભાઈ ના, તમે પેલાનું બોલો, કિંમત બોલો હેડો પાડાની.
કિંમત હારી પોહાય છે તમને
તમે કહો તો ખરા કિંમત. અમાર તમે આ બોલશો, તમે આ
હો હાશે લઈશું.
એવું લેવાના પચીસ હજાર રૂપિયા લેવાના ભાઈ.
હા,
ઓ પચીસ હજાર રૂપિયા પૂરા હોતા તમે કાજુ બદામ ખવડાવો. હા, પાડા પચીસ હજાર મોટી હાડકોના કહો, શરમ આવે તમને?
અરે બધું બહુ ખવડાવું તો આ એટલે પચીસ હજાર બહુ કહેવાય લે.
એટલે આવો બકા ભાઈ, આ બાજુ આવો યાર.
તારે આ તો હવે બે ગુણ દોન ખવડાવવાનું તો ચો થાય.
આ વેટવાની કિંમત ક્યાં? એ તો કે પચીસ હજાર બરાબર. તો આ મુઠ્ઠી હાડકાના પચીસ હજાર હલાય હોય યાર.
ના હોય યાર. પણ આ બધા માલિકો બધા આવું જ કહેતા હોય. પછી કે આપણે આપણે ઉતારવાના ને હાલવાના
આપણી જો કિંમત આગુ પાછું કરતા કરતા પંદરમાં આપણને પોહાશે.
પંદરમાં પોહાય પોહાય.
હા બરાબર, કારણ કે આનું કોઈ ખોરાક કરતા નહીં હોય બરાબર.
બરોબર બરોબર,
આપણે ઘેર જઈને ખવડાવું પવડાવું પછી આ તે કારણ પાડો કમ્પ્લીટ થશે મારે યાર બરાબર.
કશું નહીં થશે થશે. હા હા, બરોબર.
તમે કહો પંદરમાં લઈ લેવાનું એટલે લઈ લેવાનો પાડો, નહીં જવાનું, પાડો લઈને જ જવાનું.
પાડા વગર ઘેર નહીં જાવ?
આજે લાલભાઈ ગમે તેટલા પૈસા કે પણ લઈ લેવાનું એટલે લઈ લેવાનું. પણ
ઘેરીઓ નિર્ણય કરીને તાયા અકરાયા છે બરાબર ના.
પંદર જ કહેજો.
પંદર લાલભાઈ હરખી કિંમત કોને યાર અમારે પોહાય એવું?
મને પોહાતી હતી કીધી ને તમે બોલો ને યાર.
અમે તો બધું બહુ કહ્યું પણ તમે કહો, તમે તો તારે યાર
તમે આગુ પાછું તો કરો.
એટલે કહ્યું પણ તમારે કેટલા લઈ જવો?
અમે તો દસ હજાર કઈ હાલ
તારે
અત્યારે દસ હજારનું દસ હજારનું વસ્તુ હો.
દેશો તમે તારે પછી યાર.
કોઈ હેળો
બોલો હેડો.
શું બોલું?
કોને તમે
ઉતારો ને.
બોલો જ ખરા તમે. કેટલા કહો? દસ હજાર?
હું તો પાંચ હજાર આલે આલી દેશો.
હે,
હા,
તારે
તો હું પચીસ હજાર વગર થોડો આવવાનો. તમે કોને
આ તો
પણ આઘું પાછું કરો પચીસ
તમે સારું હેડો,
કરવું પડે.
હજાર માં યાર.
બહુ કશું નહીં બકાભાઈ, ઓના એકવીસ હજાર રૂપિયા લગાવી દો હેડો.
હા, ના પડે આ તો
હે,
તમે પગથિયા બહુ કરો હે યાર.
પગથિયા બહુ કરો યાર.
એક તો તારે
તમે પગથિયે જ કરો ને તો તમે પાંચ હજારમાં મેં કશું કીધું?
તમારું રહ્યું મારું રહ્યું, કઈ દો હાલો પકા ભાઈ હાલો
જુઓ, પંદર હજાર રૂપિયા દઈશું રોકડ કેશ.
રોકડા બરાબર.
ઉભો રહે, મારા સારું કોને પૂછવા દે?
હવે કોઈ પૂછવું નહીં,
કોઈ પૂછવું નહીં,
મારે પેલો
અમે નહીં
તમે કહી દો
મારે
પૂછવાના, પૂછવાની
નક્કી કરી દો હાલો.
પેલું બૈરું આવડે.
વાત
એ તો કહી દેજો તમે કે ભાઈ આવું આમ થયેલું તેમ થયેલું કરી પૂરું પાડો હેળો.
બરાબર નહીં.
હારે એક કામ કરો ને,
હા,
તમે આ બધું મોડું.
પંદર હજાર અમે કયા હ નક્કી થયું. શું કહું છું
હું વીસ હજારથી એક રૂપિયો ઓછો કરવાનો નહીં.
એટલે ભાઈ લઈ લે ને યાર ભાઈ, તું ખરો માણસ છું
તારે
એટલે આ તમારે પાડા હતા, તમે શું મારી પથારી ફેરવો?
યાર એક તો.
તમે મારે ઘેર નહીં જોવાનું?
તારે તારે ઘેર જોવાનું કે બહાર જોવાનું ભાઈ તું કર ને યાર ભાઈ નક્કી.
તારે મેં વસ્તુ આલી પૈસા લેવાના, મારે મફત લેવાના?
અમે તો કહીએ મફત લેવાના, પણ થોડું ઘણું યાર અમારી ક્રેડિટ તો રાખો.
ના ભાઈ, તો તમે આવું કરો, પંદર પંદર કરી રહ્યા. એટલે ગાડી આટલી જ રાખું.
તારે શું રાખો?
પણ તમે હમુદું જરી
એટલે ત્રણ વર્ષ મેં પાલ્યો જો હતો કેવો થયો
તા તું તો મય પેહી ગયો પાડા મય પેહી ગયો હું ભાઈ.
તાર મેં કહી ગયા
તારે શું
ત્યારે પૂરા તમે વાત કરો હતી.
તારે શું
તા એને કઈ તું પોપડા બોપડા ખવડાવો તું?
અલે પોપડા ચો બધું હું તો જબરું જબરું લાઈન ખવડા, લીલી જાર હે જો
એટલે ચાર બાર હે તારી વાત સાચી બગા.
આ બધું લાઈન ખવડે.
ડેરીનું દોન પોત પોત ગુનો ખાઈ જાય
એટલે પોચ પોચ ગુણ ખાઈ જાય પણ હ જરીકે હાડકો દેખાય નરો જોતો ખરો યાર.
તો શું કરવાનું? આ આ હડકું દેખાય કોને?
તમારે પંદરમાં પંદરમાં નહીં હાલવાનું? તમારે શી ઈચ્છા બોલો હેડો.
મારી ઈચ્છા તો બધી બહુ છે, મને પચાસ તો
ના કોત ખરા, પણ કેટલું
પગથિયો ના કરશો યાર, પગથિયો
તા
પગથિયું ના
બહુ કરો.
તમે પગથિયો નહીં કરતા.
કેટલા કેટલા હાલવાના? હા બોલો હેડો, તમારે કેટલા હાલવાના?
હા, એક કામ કરો ને, મેં તમને પચીસ કીધા ને, પણ હું તમને વીસમાં આવી દઉં.
હા હા, જો
અલ્યા પણ હું એમ કહું આ પાડો મોટો થશે, તારી બે ભેંસો બંધાશે આ પાડે તો.
એટલે પણ તું મારા જોડે પૈસા નહીં લેવાનો જગા ભાઈ, તમે આમ કરો તું
અલે એવું નહીં પણ આ આ પાડો મોટો થશે, તારી બે ભેંસો બધ્યા લે તો તાર તો પૈસા નહીં લાવું,
તું પૈસા નહીં લેવાનો મારા જોડે.
નહીં ના લે પૈસા, આ તો એક બોલ
હે, તો બધે બહન અઢી હજાર રૂપિયા ચાલે, અઢી હજાર ત્રણ હજાર રૂપિયા ચાલે.
નહીં લેવાનો. આ ધંધો મારે ચાલુ કરવાનો.
જે ચાલતા હોય.
અને તું આ આ જઈને તું બધું ચાલુ કોમ કરી દે
હા તો ચાલુ કરો ને.
હવે ના મેળ આવે, હજુ વરસ પાલવવું પડશે, હજુ નાનો હોય યાર.
તો પછી તું ઘી ખવડાવવાનું, ઘી બી બધું ખવડાવું તો બધું.
મોંઘવારી બધું ખવડાવવું પડે લાલભાઈ, આ તો
પાડો ઘી ખાતો
એટલે
તમને ખબર નહીં
હોય
મોંઘવારી ઢોરણ ખવડાવે કે આપણે ખાઈએ?
વાત કરવાની.
તારે શું તો પૂરા મોઘા કેટલા યાર
તારે
મોંઘા કેટલા તો પછી
કોદરા બોદરા બે લાય બે કિલો લાઈન ખવડાવી દેવા, ઊભું થઈ જાય.
તારે શું જરીક સમજો યાર, જરીક હરકી કિંમત કહો હેળો ફટાફટ હેળો. તમારું જૂઠ જૂઠ ના કર.
કો તમે હેડો, હાલવું હોય લેવું હોય તો તમારે.
કયું આપણે કીધું ને
હા, તમે પંદર પંદર પકડી રાખે હે યાર,
પંદર માં બરોબર હ.
પંદર બરોબર.
કશું નહીં, વીસ હજાર રૂપિયા આલી દેજો.
પકા ભાઈ આ બાજુ આવો, શું કરવું તમારે?
એ તો સો રૂપિયા હતા, પંદરમાં સોળશે.
પણ હારું માનતો નહીં છે આ મોટી હાડકોય નહીં આ પાડાને.
અરે બધું સોળશે આપડા એ બધું આપણે
તો બુડા ઓને કહો આપણે બે ભેંસો મફત બધ્યા લઈશું યાર.
હા બધું
તારે શું પાડો મોટો થશે, બે ભેંસો એની બોધા છે તો શું એને વૈશ્વેલો નહીં વધે ભાઈ?
વધશે.
તારે શું એનો છોકરો દૂધ નહીં ખાય?
ખાય ખાય. હા હા, મોન તો તમને એમ કહો આવે તારે લાલભાઈ.
ખાય કે ના ખાય? મોનાવ તમે હેળો યાર, મોનાવ
હા
હવે અમે
કેવું
ફાઇનલ પંદરમાં લઈ લેવાનું.
લઈ લેવાનું
હા ફાઇનલ.
ફાઇનલ પંદર તો તમે કહો જ નહીં યાર, તમે સમજતા નહીં યાર.
ના ના, તમે અમારા બધું આગુ પાછું કરશો નહીં. હા તમે
એટલે તમે કોકની ચાર પાંચ ભેંસો બોધી આવશો ને તો હવે હોજે હજાર રૂપિયા લઈને આવશો જ નહીં.
બરોબર. હા
એ અમારો વિષય હે.
તો પછી મારો વિષય નહીં તો હું આ મોટો કરું છું.
પકા ભાઈ અપાવો છેલ્લા સત્તર બોલો, સત્તર માં છોડી દેવો કઈ બોલો જાઓ કઈ દો હેળો. તારે શું આ હારો મોનવા તૈયાર નહીં છે હજી.
છેલ્લા સત્તરમાં આલો.
એક કામ કરો, તમારું નહીં મારું નહીં, અઢાર પાંચસો કરી આલો.
હા હા ના
યાર હવે બહુ પગથિયો કર્યો.
ઉઠી હાડ કોઈ નહીં. અમે એમ કહું
હા પણ પૂછડું છે આવડું થઈ ગયું.
તારે બે વાર પાલા છે, તારે પૈસા ભેગા થશું. અમે બુદ્ધિ પકતી નહીં.
તારે શું
અમે કહીએ હેડો બીજે લઈ લઈશું.
હેળો નહીં હેડીએ
એટલે
આલો નહીં આલો નહીં
અમે તા
હા હા ઉભા રહો લે.
મૂકી દો.
નહીં.
ના હેડો જવું.
તારે શું
અરે
હેડો મૂકી
હેળો
ના લે, એવું કચરા
મૂકી દો.
નહીં અમર રાખવું તો પછી તમે હરખી કિંમત કરો.
ના કરશો. અરે
હેડો કશું હોય
હારા હારું
તારે શું
તો પછી કશું કહેતા નહીં.
હારું હારું બે.
એટલે પચીસ પચાસ હોન.
અલ્યા ભાઈ તો મારે હું
હા
સત્તર બરોબર નહીં કીધે લે.
પંદર કહેતો તો બે હજાર અમે વધારે હાલ દઈશું અત્યારે
હે સારું સારું પૈસા ક્યારે હાલવાના?
પૈસા તમને મળી જશે, પંદર દાડાનો વાયદો,
પંદર દનનો.
પંદર દિવસ વાયદો.
સાચું બોલો,
પંદર દિવસમાં તમારા પૈસા રોકડા.
પંદર થી
તમારા પંદર દિવસ અને મારો સોળમો દિવસ,
હા કશું વાંધો નહીં,
હારું
બરાબર
બરાબર ડન
બરોબર બરોબર.
બરોબર ને?
તાર
ફાઇનલ પાકું.
હા એમ
જાઓ આ લે તમને,
હારે
બોણું બોણું જોતું
બરાબર જાઓ,
નહીં
નહીં.
વિશ્વાસ રાખજો, તમને
વિશ્વાસ.
હા તો લઈ જાઓ, હેડો
પાડાના પૈસા મળી જશે.
હા
હા લઈ જાઓ લઈ જાઓ.
બરાબર.
પૈસા તમને મળી જશે.
હા હા
તાર શું વળી?
અત્યારે છોડી જઈએ પણ હો.
હા અત્યારે છોડી જાઓ છોડી જાઓ ને ભાઈ, મારા તો
હા લેહાડો લેહાડો,
તાર પછી
પૈસા ઉભા રહો, હું છોડી આલું, તમે ના છોડતા.
હા તમે છોડી આલો, અમારે તો કશું વાંધો નહીં.
મારો પાછો શીલો ખાલી થઈ જાય, પાછો તાત એવો પડી જાય, પાછો લોચા પડે તારે.
ના ના
અરે હોકોર બોકોર બધું પાછું મોકલાવજો. ગાડી બાડી લાવ્યો હો?
ના ના બધું મોકલાય. હો
કશું ગાર્યું બાર્યું નહીં લા.
હા હેડ લે હેડ, તને કહે હવે તમે લઈ જાઓ અને છોડી આલું છું બરાબર. અને પંદર દિવસ તમારા, સોળમો દિવસ મારો. અને બીજું શું કહેતો હતો હું તમને, પેલો આંકડો લઈ જાવ લે બુડા, એટલે બુડા એટલે લઈ જાવ ને.
શું કહો બોલો લાલભાઈ? લે આ ભૂડા નહીં આખલો લઈ જઈને હું શું ઉગમણી ભાગો રે સરકાર.
એટલે પણ પેલું વાપર્યું વાપર્યું કાઢશો તો હવે પૈસા વસૂલ થઈ જશે લ્યા.
કશું રોપડો બોપડો મારે નહીં કાઢવો ભાઈ, હેન ને તું
એટલે બુડા સાચું કહું,
હવે આ જે હોય દે જવા દે બાપા, શું કા
નહીં જોઈતો મારે. બસ
સારું તો પંદર દિવસ તમારા હો ને,
લોહી પીવા હું.
સારું,
પછી તમે મને કશું કહેતા નહીં.
કશું નહીં કહીએ.
હા એમ પછી
jagubha યાપરા પર પાડો ચડ્યો ને લબલબ લેવું ખાય, પૂછડું ઊંચું કરીને જોયું તમારા જગુભા મોર દેખાય.
આવું અલ્યા તું બોલા જબરો માણસ, જબરું ગા પકા હો.
<laughs> તમે જેવું કરી હેડા. હા હા ગાવ ગાવ.
આવો હું ગાઉં તા એ સુખનો સૂરજ ઉગ્યો અને દુઃખના દાડા ગયા રે, તારી દયાથી મારી પાડા લાવવાના દાડા આયા રે.
દાડા આયા રે. ભલે ભલે બાપુ ભલે, મસ્ત મસ્ત.
જોયું આપણું ગીત કેવું? હા અરે જોરદાર.
હાય પક્કા ભાઈ, વાતી વાતી તો હેડી હેડી થાકી ગઈ ખરેખર.
હાલ બહુ આઘું હોય નહીં, છ થી સાત કિલોમીટર ફર્યા.
કોનું સોલ લાયા તમે?
અરે આ રાશ્યું હર કોઈનું તો.
બાપા વાળા કરતી ડોબું લાવ્યો હતો હારું. આ પાડું નજીકડું ચોઈ લઈને આવ્યો
લે આ પૂરા પાડું પાડો તો પાલવી શું તે નકરા રૂપિયા છે તારા.
પાડો. એટલે શું Bakabhai આવા ધંધા કરાવવા મારા બાપા જોડે?
ખા ખા, તું ખાઈ તો અમે કમાઈશું.
આ કંચુ કોદારો કમાઈશું
કશું કોદારો કમાવાના
પણ આ ચાર મોટો થશે એમ આ પાડા બાડા આપણા ના ઉપર વાત કરે.
આ તો
કોઈક મહેમાન આવે શું કહેવાનું કે પાડો રાખશે એમ કહેવાનું?
બેટા, તને નહીં ખબર નહીં લે પકા.
તારે
આ શું હ? આ વરહ પાલવવા.
પણ વાળા કરતી ડોબું બહુ લાઈન બાંધ્યું હોત તો હારું, તો ખાવે દૂધ જાય.
લે ભેંસ નવ મહિના પાલવીએ તા ભાઈ, તાણે એને બચ્ચું આ દૂધ ખાઈએ.
તો આ થોડો સો મહિનામાં થઈ જવાનો હો.
અલ્યા હવે તો વરહમાં તો કેટલી ભેંસો ગામમાં બોધ છે. આપણે ધંધો ચાલુ કર્યો ખબર તને?
તે તું તે પાડો લઈને જઈ ગામમાં કે કોક કે કે કરે ને બાપો પાડો લઈને આવ્યો કે.
જઈ હું જઈ, તું શું લે આયા કર? અલ્યા તું શું લે આયા કરો? તું ટેન્શન ના લઈ બકા.
અલ્યા કોક મહેમાન આ તો એમ કે અમારા ડોબું નહીં લાયા, અમારા બાપો પાડો લાયા.
એટલે પણ ચાર દિવસથી ફોન કરતા હતા, કોઈ હુરિયો ના ચડ્યો.
તારે
પણ Bakabhai આપણે અહીં છીલે ના ઉભા પાડો,
પણ તમારા બાપા મોનવા જોઈએ ને યાર.
મારે ચોકી રહ્યા પાડાનું કાલ ઉદઘાટન રાખ્યું છે, બરાબર?
પણ તમે સમજાવતા નહીં.
આ તો તું મારો છોકરો છો ને એટલે તને કહું, કાલ વરહની ભેંસ બધ્યાય એટલે હું એનું પેડા લાઈન ગામમાં વેચી.
એટલે પણ પાડો લઈને ના હારા કહેવાય.
કેમ ના હાલ?
એટલે કોક કે કે પાડો લઈને આવ્યો.
બધા ગાડીઓ ઉપર આમ કરે, કોઈ બાઇક ઉપર કરે, આપણે તો પાડા ઉપર ચાદર ઓઢાડીને આપણે કોંગ્રેચ્યુલેશન કરવાનું.
પણ
ઓહો હો હો હો, આ હું ધંધા મોડે? હા તમે, હા
એટલે ભાભી સમજાવવાના, આ પાડો લાઈન બે ગયા આવાય.
હવે શરમ કરો શરમ. ભેંસ ભેંસ લાયા હોય તો દૂધ ખાવા થાય છે.
તો હું એમ કહું કે હવારમાં કાર્ય ચાતો ના પીવાનો મળે.
અત્યારે જો ભાવ કેવો ચાલે આ પક્કા ભાઈ, અત્યારે એક ભેંસ બોધો એટલે બહ ચાલે.
અલ્યા ચાલે પણ આપણો ના ઉપર કોક મહેમાન આવ.
આ હવે હું તો હું કહું, આ ડોહાન હા ને અલગ કાઢો.
હા તમારે
એટલે ચાર દિવસથી અમે ફરીએ હે, કોઈ ડબ્બુ બાંધવા નહીં આવતો.
ચાર
અલ્યા Bakabhai વાત સાચી, પણ અમને પિયર વાળા તો આવે શું કે
અરે કશું કહેવાનો નહીં, ગામમાં ચાર ભેંસો બોધે એટલે આઠસો રૂપિયા થાય.
હા તો વાંધો નહીં તમ તાર. આ તમે પાડો અને તે અલગ સાપડું બાંધી નાખો, અલગ જતા રહો, અમારે ભેગું ના રહેવા તમે.
હવે જો આ પક્કા ભાઈ આ જુદું કાઢવાનું વારું આવ્યું આપણે.
બા મારા મારે હો ને હું ભૂલી જાઉં, તમે પૈસા જાર થાય કઈ કઈ તારીખ કઈ આપણે?
હા હવે જુદા જતા રહો.
આપણે હોલમાં દાડો એમને ગણ્યો.
હા તો હોલમો દાડો થાય એટલે તમે પૈસા લેજો મારે ત્યાં. ભગવાન રામ રામ, હું હેળું. જય ભગવાન બા, જય ભગવાન.
એટલે આ પક્કા ભાઈ તમે આવું ના કરશો યાર.
કેટલામાં રાખીને આયા?
અઢાર હજાર પાંચસો.
ઓ બાપા, આ અઢાર હજાર નું હા પછી એમ કહું
બાપા રે, અઢાર હજાર પાંચસો.
અરે બે વર્ષમાં તો અઢાર હજાર નહીં, હું ચાલીસ હજાર ભેગા કરી દઉં.
તો ચો પૈસા તો
પૈસા મારે હાલવાના તમારે હાલવાના?
હાલે હાલવાના, પણ કે છોકરો બચારો તમારો એક મહિનો મોટો.
હું તો રૂપિયો નહીં આપવા દઉં, એક રૂપિયો નહીં આપવા. એ હા ના આપા, હું જોઉં ને તમને જેવી રીતે આપા.
એ તો મારો મોટો છોકરો ટેકો કરશે, શું તમે ટેન્શન લો?
હા હા તો હું જોઉં ને.
આવડે છે તમે જો આવડે આવશે એટલે કહી દઈ એનો વાત કરી લઈ.
હાલે ટેકો કરવાની ના નહીં, પણ તું ડોબું લાવે હોય તો ટેકો કરે કોક એમ કહું.
અરે એવું તો હોતું હશે પૂરા બધો ટેકો કરે, પોતાનો છોકરો ટેકો ના કરે?
હવારમાં ધોરી ચા ના પીવાની મળે એમ કહું.
હવે આ હા ને તમારા બાપા ઘૈરા થયા ને એટલે બુદ્ધિ જતી રહી હે એમની, મગજ કોમ નહીં કરતું હવે.
હવ બધું જ કોમ
શું મોડી હો તમે?
અલ્યા બેટા બે
તો કંટાળીને આયા હોય ખેતરમાં જઈને શું બોલ બોલ કરેલી તું?
બે બે બેસ બેટા.
આ જો તમારા બાપા નવું કામ કરીને આયા, જોવો મારા પર ના કરો છો.
પણ
અને ઓલી
બરાબર?
શું જોવું, શું જોવાનું એમ કે છે?
ગાડી લાવે
કેમ ભગવાને આંખો આલે દેખાતું નહીં?
બેટા બેસ, જો હું તને કહું.
આ તો પાડો હોય.
એટલે બેટા પાડો જ લાયો હું,
હા તો મેં જો કીધું ભેંસ.
હે તમે લે
પાડો હું લાયો. આપણી ભેંસ આ બે દાડો કેટલી રેકડી.
જોઈને ચાર બંગડી વાળી ઓડી ગાડી લા હોય એમ કે પાડો લાયો કે.
એમ કહો, પાડો લઈને નાટે એટલે બોલો બોલ.
આ શું ધંધા મોડે હા તમે? નાના કહું છું તમે તો હમણાં હે ને ગામમાં નેચું ગલાવશો.
અલ્યા બેટા,
નાના તારો મેર પડવાનો નહીં નોનકા.
ગલાયું ના, પાડો લઈને આવ્યો. હવે ચાર મોણા ક્યાં છે કે પેલા બાબો તમે પાડો લઈને આવ્યો તો ઊંધું જ ગાલવાનું ને અમારે એમ કહું.
નોનકા તું અઢો જ રહેવાનો, તારો મેર પડવાનો નહીં એવું લાગે મન. અમની હવે બુદ્ધિ નષ્ટ થઈ ગઈ હે.
એટલે મતલબ તાર મને ઓઢો મારવાનો એમ.
અલ્યા ભાઈ, આ તો
કોણ હકુ બતાવશે તા?
તારા ગામમાં મને અત્યારે કોઈ ના બતાવે
તમે બે જણા મને બોલવા દેશો?
પણ હું કહું
તો બોલો, પણ બોલા જેવું રાખ્યું તમે.
તમે કોમ જ એવું કરો હો, શું બોલવા દેવાનું?
હવે વાત વાપરો ને, ખોટા કરો જ્યાં વગર એ ઘરું બંધ થઈ જશે. કરો તો ઓછું રાખો. હું કહું એ વાપરો. આ તમારા બાપાને અલગ કાઢો.
લ્યો કાઢો.
એવું જ કરવું પડશે હવે નાના કહું છું.
એટલે પણ જુદો રહી પણ શું કહું, તમે જુદો રાખીને તમે શું કરશો?
હા લઈ જાઓ, એ તમારા પાડો લઈ જાઓ ને તમે જાઓ.
ખાવા તો તમારે જ આવવું પડશે ને.
કે મારી છોકરે પૈસા છે, લ્યો લઈ લો પૈસા.
છાપરું બોધીને જુદા રહેજો ને પાડાને દોજો નાના કહું છું. આ બધું
અલ્યા
પાડો બે મેં કહ્યું તું કે ડોબું લાવો તો તમે પાડો લઈ આવ્યો.
હમણાં ના પોહાય.
એક ભેંસ બધી કેટલા લે હતા?
અલે લે
એ જે લે પણ દૂધ આલા, પાડો દૂધ આલા.
ચાર દાડા પેલા પાડાવાળાને મેં ફોન કર્યો, ના આવ્યો, હેરાન કર્યો બરાબર. તારો હું આ પાડો લાવ્યો.
આમ પૈસા ચોહી લાય.
પાડો બોલો
પૈસા તો મારે તો પડ્યા થોડાક, એ લા થોડાક પડ્યા હાલ્યા.
કેટલા એ પેલા પડે એ તો હમણાં કલ્લો કરાવવાનો હ.
ઓહો,
માર ભાઈ અમને મેલ્યો હ.
એ લોચા માર્યા, લોચા માર્યા તમે,
જો મારા દાગીનાના
તમારો કલ્લો રહ્યો
લોચા માર્યા.
પૈસા એક રૂપિયા વાપરો ને ને તો હું અધર મૂકીને જતી રહે, કહી દઉં તમને.
એ કલ્લો
હા
બસ હવે પિયર ના જાય.
કોનું મેર પડતો નહીં, મારું ઘર બગાવા બેઠે તમે એવું લાગે.
આવું આવું કરવા ડોહા.
અત્યારે ગામમાં એક ભેંસ બસ જેટલી બસો દિવસની ચાર ભેંસો બસે કેટલા થાય?
તે તમે નોનકો બે જોજો બેસો બંધાવા.
હું ના જાઉં ડોહા અંગાત.
અમે તમને તમે અમને જુદું આલ દો, હું માં બૈરું જુદા નીકળી જશે જાય
હું નહીં આવું ભાઈ.
હું લે આપણે જવું પડે જશે એ.
છે પણ
તમે ઉત્પાવ મંડી પડે આપણે જુદા જઈએ, આપણે તો જવાનું જશે એમને કાઢો.
એવું કર તમે નીકળી જાવ તા જુદા. આ બધું નહીં પોહાય અમને ભાઈ હો.
હા એમને લઈને જતો રહે.
જય માતાજી, મારા બે છોકરા જોડે નહીં રહેવું, હું મારા મતે જુદો રહી ગઈ.
પાના જુદો રહો તો તું પાડો લઈને જ રહેવાનો ના. ગામમાં તો ઊંધું ગાલવાનું ત્યાં કરેલું જ ના અમે મને.
મારા નહીં મોટા ભેગું રહેવું કે નહીં નાના ભેગું રહેવું, હું મારા મતે જુદું રહી ગઈ.
પાડા ભેગું રહો તમે.
હું માર પાડો,
હા તમે તમાર પાડો સોડો તો હેડો, સોડો સોડો પાડો સોડો, માથું ચડી ગયું મારું તો.
હું માર પાડો, હું ગામ હું પાડો લઈને હેડે. માર મતે જુદો રહીશ, આપણું બોધીનું ગામમાં ભેંસો બોધી. મારે તમારે થોડી એક જ જણીઓ તો રહેવું નહીં. આ હેડે, હું તો જુદો.
આપા આવતી નહીં રોટલો બોટલો ખાવા.
મારે તારો રોટલો નહીં ખાવો કે શાકે નહીં ખાવો.
કભી હાલતો નહીં.
હું તો ના આલું.
આ બાપુ મને ગામમાં જવાનું નહીં મિલે.
પણ આ મન તો પાડો લાયો કે જન ઓડી ગાડી લાયો એમ કે પાડો લાયો.
અલે ચાર ભાઈ બંધો મારી વાતો કરે કે ગમે કે તાર બાપુ તો પાડો લઈને રખડા
પણ હવે લોકો વાતો નહીં કરે કે બે બે છોકરાને કે છે જુદો કાઢ્યો છોકરાને. ના ના કહું છું, પણ ગામમાં વાતો નહીં કરે લોકો.
કરે છે ને. મારા ભાઈ બંધો કે તાર બાપુ પાડો લાવે કે બે ફોન આવી ગયા મારા મવડે.
એની વાત નહીં કરતો, આ જુદો કાઢ્યો એ બાપાને
અલે જુદો કાઢે તો મુયો જુદો રે, પણ પાડો લાવે એ મોટી વાત.
આ તો હજુ મારા પિયરમાં કોઈ ખબર નહીં, નકર મારા પિયર વાળા તો મને તો એક મિનિટ રહેવા ના દે.
હા હવે તમારા હારાને ખબર પડશે તો.
કહેતી નહીં આવું પા ફોન બોન આવે તો.
હું તો કહી દે, હું લેવા હંતારું,
અલી તારે યાર અહીંનું જોવાનું હોય. ના ના કહું છું,
હું જવું બહુ બહુ બોલ બોલ ના કરતા, બરાબર? મારે રહેવું નહીં, નકર મારા માનો ફોન કરીને હું બધું કહી દે કે એમના બાપા પાડે લાય મારી પર કરો જી.
ક્યાં જવાનું? પણ તે કીધું જુદા કાઢ્યા ને એમને, તાવ તાર ચો જવાનું આવે છે? ના ના કહું છું તો
તો જુદા રહીને શું કરશે? તો પાડે મેલ્યા છે થોડા.
એ જે કરે આપણે નહીં જોવાનું. પાડન બંધાવા જાય તોય દોવા તોય આપણે નહીં જોવાનું. આપણે જુદા કાઢ્યા ને. હવે
ના, હું જવું જ.
અલે તમે બે વડવાનું રહેવા દો. તો બાપાને કહો કે પાડો પાછો આલ્યા આવા પંદર હજાર ભરવાના ચોય લાવવાના. અને બાપા જોડે ચો પૈસા?
હું એમ કહું તમને, હજુ બધું બાપા નામે છે.
તે બાપા નોમે છે, બાપો ચો મરી જવાનો, પાડો મિલ્યા પછી ભેરો લઈ લેશું ને.
પણ ના ના આપણે આ કાઢ્યો તે ફરી આપણને કશું નહીં આલે. આ આ ચોક બધું આશ્રમ માન દેશે એવડે.
તે વાત છે. હા એ વાત.
એટલે તમારે કહેવાનો મતલબ એવું હોય કે બાપાને પાછા લાવો તમે, એવું હોય ને તો એક કામ
હોવા
અલી હું એમ
કરો બાપા, હા બાપા તમે રાખો, હું આ હેડી મારા માના ઘરે, બરાબર?
બાપાનો ગેલો. હા
રહેજો બાપા તમે રહ્યો, નહીં રહેવું મારે, જતી રહું હું.
અલી નહીં ચોય જવાનું બાપા. અલી શિયાળા ફરી જશે જવું હોય તો, પણ આ નહીં મોન આયા નહીં ચોય જવાની, ખેતરમાં જ જવાની.
બગડે શિયાળો, બગડે શિયાળો કહીએ. હા એક તો મારું ચોય શું કરીશું?
શું કરીશું?
એ એમની પેલી નોની બૂન જોડે મારું કર્યું હતું એ બાપે આવું બગાડ્યું. હવે શું એવાય હોમું જોશે મારું?
પાડા તો ઘર બાકી મારું, પણ ના ના કહું છું.
અલે તમારું ભાગી મારું તો વચ્ચે પેલા ભાગી નાખ્યું. તોય હારા હગું નહીં થવા દેતા ગોમ લોકો. એક તો અમે વાતો કરે કે પેલા નાના છોકરાનું હગું કરી લેશે કે ઝઘડી કરી લેશે. મારે હોભરવાનું. અત્યારે વાત કરે ઘરની બહાર નીકળે એટલે બધી એક શબ્દ હોય.
પણ ના ના તારું વિચારતા નહીં, હગું કરવાનું લગન કરવાનું નહીં વિચારતા, અને પાડા લાઈન મેલ્યો.
ડબલ કરવા ડોહાન દોઢસો લઈ આવું કે એક ઓટો મારે એટલે દોઢસો લઈને આવું. અલે આમ થોડા દર દર ડોબા લોકોનો આવતો હોય.
સતે પૈણે રંડા પાયો, મન તો બૈરું નહીં જુલે પાડા લીધે. ઓ ડોહા શું મોડ્યું હતે, શું કરવું?
ડોહાન કહો પાડો પાછો હાલ આવા.
પાડો હાલ દો તમે બાપા.
હવ
બોલાય જે કહું હું પાડો હાલ લ્યો બાપા, હજુ છોડ્યો નહીં બોલે, એને બોધી રાખ્યો.
હવે જાઓ બોલ્યા. હવ
પેલીને જોજો ગઈ કહ.
ગઈ એ તો ગઈ એ તો માતાની સોગંદ જાઓ કારકા માતાના જો જૂઠું બોલું તો બાપુ પાડો હાલે તો સારું રે.
હે સાચું કહો માતાના એ લોચા માર્યા ગઈ હાચુકડી આયા.
બાકી મારે તો હું તો મોમાન તો ના જાઉં ને માર નહીં રહેવું હોય.
શું કહો લ્યા, રાખો હો કે પછી હું જુદો જવું રહેવા?
શું કહું પણ બાપા તું પાડો પાછો મિલે ને.
આ પાડો તને દેખાય? બનીનો પાડો સા.
અલે બની નો હાથ થોડો વાત કરે, ઇંગ્લિશ બોલવાનો.
તમારે શું કરવાનું? રાખવાનું હોય મન કે પછી જુદો કાઢવાનો?
એ તારા મોટા છોકરાને પૂછ.
એકલે બે છોકરા પડતા મેલું પણ પાડાને પડતો ના મેલું, એવું તમારે કેવું?
હા, મારા છોકરા જો જવું હોય તો મેં આવો નવો ધંધો એક જ દાડા, બરાબર?
એક જ દાડા માયા લાગી ગઈ પાડાની છોકરા કરતા વધારે.
પાડો મારો અને હું બે જ જોડે. તમારે શું કરવાનું?
તારા પાડો જોઈએ કે બે છોકરા જોઈએ?
મારે પાડો જોઈએ. તમારે શું કરવાનું?
એ ભગવાન, તું કશું કે ભાઈ ઓના
તમે બેહો, અહીં બેહો, અહીં બેહો, પેલા હું સમજાવું તમને. ગયડા થાય એમ ગજ જાય હે તમારી, નાના કહું છું.
કશું મને ગયડો થાય ગજ નહીં જતી, મારે તો બધું બરોબર જ છે ભાઈ.
આવવાનું હમું જોવાનું દયા ખાવ છે જ. કોઈ હગું નહીં બતાવો, હગું નહીં બતાવો આ પાડાને લીધે.
અમે કોઈ બતાવે?
બૈરું લાવવાનું થાય
અલે બૈરું પાડો લાવીને થોડું બૈરું લાડુ વાત કરે.
તો હું કહું એમ કરતું.
હા બોલો.
જો હવે બે વર્ષ તાર કશું કરવાનું, ભેંસો બોધી બોધીનું પૈસા ભેગા કરી દો, બરાબર? પછી તમે કહેશો એમ પાડો વેચી દઈ અને પછી આપણે તારું લગ્ન કરી દઈશું.
પણ એવો સમૂહ ગોઠવવા તૈયાર હ, આપણે ધૂમધામથી નહીં પરણાવ, એમ તો બૈરું જ જોઈએ છે.
અલે હું તો મંદિરમાં ફરવા તૈયાર હું. મને તો મંદિરમાં ફેરવો તો હું મંદિરમાં ફરી લઉં.
જો બસ બૈરું જોઈએ હે એને.
ખાલી બૈરું જોઈએ. હા
બૈરાનો પૂજારી હોય એવું લાગે હવે.
એવું નહીં, શિયાળો કેવો નહીં ખબર પડતી?
એટલે આ શિયાળો તો આવવાનો ને જવાનો, પણ હું એમ કહું
આવા કેટલાય શિયાળા ગયા એના.
આ બે શિયાળાના જ. હાલ લેવો પાછો.
મારે નહીં આલવો બુડા, શું લ્યા હેરાન કરો છો તમે?
અલ્યા માર બાપા ખલું નહીં, ખલું લાઈ લાઈન તો તમે મારો પગાર અડધો જ વાપરી નાખો.
એટલે આવું પેલા નહીં મળતા બોધા શું કે ગંઠા મળે હે ને,
ઘંટા નેવું રૂપિયા ભાવ હોય એનો એક ઘંટાનો.
કશું વાંધો નહીં, લાવી દઈશું, હો બહ ગંઠા લાવી દેવાના.
એટલે ઓનું દૂધ થોડું ટેરિયા જવાનું તે વાત કરે આવવાનો પગાર એનો.
અરે પણ ભેંસો બચશું જ નહીં આવે
એટલે ભેંસો પણ આ ટીંગુડી ચો બધવાની.
પણ એ આપણો વિષય નહીં એમ કહેવા માંગો હું. આ ના પોહાય આ ધંધો આપણને એમ કહેવા માંગો હું.
એવું?
હા
બરાબર,
તમે સમજતા ચમ નહીં?
કશું વાંધો નહીં, કરી દઈશું.
આવડાવાનું લગન બગન થઈ ગયું હોય.
હો જગાભાઈ, અરે આ ચો ચેડે ચેડે આવ્યો?
લાલભાઈ કેમ આયા ચેડે ને ચેડે? તા
આ કેટલા દંડ થયા?
બેહો
બે બે
કોણ
હા, પેલા પાડો અવળી લઈને આવ્યો ને એવા જ આ લાલભાઈ આયા.
પાડા વાળા, તમે બહુ જોરદાર કામ કર્યું.
હવે
અમાર ઘરમાં લીલા લહેર કરી આલ્યા.
મારો હું તો વેપારી હું. કેમ
તા નાઠ્યું પેલું અમારું ત્રી હઈને પાડાને લીધે.
તમારું કેવું પેલું બૈરું બૈરું હતું એ ગયું
તા બૈરું જ ને
મશીન લેવા ગયું પૈસા ગણવાનું.
એવું?
તમ તમ આયા તમે એમ કહો પેલા.
હું પૈસા લેવા જ આવ્યો હું,
હાલો નોટ
તમને હોલ દાડાનો વાયદો કર્યો તો તમે કે પંદર દાડે.
પણ મારા જરૂર મારે કઈ ગયા કે મારે બૈરું ઘેર જતું રહ્યું એમ તો
હવે હાલો પૈસા.
આ પાડા તો કેટલા જણના ઘર ભાગ્યો લે.
આમ આ મોટા છોકરાનો મારો વાત ચાલતી હતી પાળાની ને એ બૈરું નાહી જુરી આઈ.
તો પછી મારે જતું રહ્યું. મારે જવા દે હેડ.
બોલો લાલભાઈ, શું કરવા આયા?
પૈસા મારે તો જોઈએ બૈરું.
શું કરવા તમારા પૈસા?
અલ્યા પણ બુડા બૈરું રે નાહી ગયો, તેડવા જાવ ગીધા પાણી પડે નહીં પડી
તે આ પાડો ના વેચ્યો હતો, બૈરું ના ગયું હતો.
તો હું બીજે વેચી દો, એવું થોડું હોય.
એટલે આ માણા હા બુડા,
આ પાડો લઈને જાઓ, પાડા ઉપર બેહાડીને લઈને આવા જાઓ.
જાઓ એવું કરો.
એવું થોડું ચાલતું હશે ભાઈ, મેં તો તમને વેચ્યો છે, પણ મને થોડા ઘણા પૈસા આલો.
તારે શું અમે તો પૈસા લઈને ના જાણો એવું કરો હા તમે તો. તારે શું?
ભરાઈ ગયા ને, નતો કહેતો ભરાઈ ગયા ને આમ
હે તારે
એટલે પણ આપણે ગામમાં પાડો લઈને થોડો નાહી જવાના તમે.
વાત કરે પાડાનો.
અલ્યા જગુભાઈ એવું નતું, પણ મારે તો બૈરું મને કે પાડો કેટલા મારે, તમે કહો સત્તર હજારમાં આલ્યો. સત્તર હજાર
મારે તમારે પંદરસો ઓછા નહીં આલવાના, અઢાર હજાર પાંચસો માં રાખ્યો આપણે.
એવું
તમે અવરું ના બોલશો, તમે એંગ મારી ગયા મગજ તમારું.
કાંઈ નહીં તો અઢારમાં આલી દઈએ.
આપણે જે જે કિંમત થાય ને એ જ કિંમત આલવાની.
હા પણ કિંમત જે મને પાંચસો ઓછા આલજો.
પણ મશીના ઘરમાં એક માટે એક કિંમત આલવાની હોય.
એટલે પાછું હાલ દો પાડાને, હાચું કહું હા.
પાડો ભાઈ પાછો ના લઈ જવાય, લઈ જવા તો એ.
એ લોચા માર્યા.
તમે લઈ જાઓ લાલભાઈ, નહીં જોઈતું મારે બહુ કળા.
એટલે જગા ભાઈ આ મારે ના લઈ જવાય, પાછો લઈ જવા તો એ પાડો તારો શું છોડી જાવ, પૈસા આલવાના પડે એટલે આવવાનો ધંધો થાય હમણાં પાછો
લઈ જાઓ, લઈ જાઓ, જાઓ લઈ જાઓ, લઈ જાઓ, છોડી જાઓ, જાઓ જાઓ, નહીં જોઈતો,
ઓ ભાઈ તું પાડો લે જા,
હું છોડી જાઉં.
લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ ભાઈ, લઈ જાઓ,
પાડો લે જા, પાડો લઈને નીકળો અહીં બહારના ભાવે પાડો લઈ જાઓ.
લઈ જાઓ, જાઓ.
કકરાટ કકરાટ હવાનું
કકરાટ કકરાટ.
ભલે પણ ભૂડે હું લઈ જઈને આ શું કરે હવે, કોઈક બીજાને આલ દેવો.
કેટલા રૂપિયા લાવવાનું અત્યારે બધું બધું.
સારું હેડ ને, હું મારે બે હજાર ઓછા આવશે તો એ વાંધો નહીં, હું આલ દે.
લઈ જા ભાઈ લાલા, તું લઈ જા, પાડો લઈ જા.
લે હેટ આવતી રે હેટ.
પૂછ્યા વગર ધંધા ના કરશો આવા. નકર ગોમમાં બાબા તો ઉઠવા બેહવાનું નહીં. પેલા એક તો પાડો લઈને નાટે વાત કરે.
કેટલા કડાપા કરીને પાડો લાવેલો, મારો પાડો લઈ જા.
મોદમાં કડાપા કરે તો પૈસા આલી દેલા.
પાડો મારો કેટલા કજ્જા કર્યા હતા મેં, પાડો લાવેલો.
એટલે મને તો શેડો વાર્યો
ઘાટો કરો તો ડોબાણો કરો તો એ વાંચે ને તો દૂધ ખાશ્યો.
અલે બુડા, હું એક ભેજ બોધીને આવ્યો તો સો ડોલર રૂપિયા લાવ્યો.
હવે તારા ઘેર બોધી એમ તો બોધા વાતી નહીં.
નહીં. તમારો નાનો છોકરો મરી ગયો નહીં મોટો મરી ગયો તે તાર શેડો વાર્યો હોય. નાના કહું છું.
અત્યારે આ તું કહું એમ જ ભાઈ, આ તો પાડો છો એટલે મારે તો ઓલી ગાડી એવું લાગ્યું મને તો.
એને ચો પાછળ રીંગો ચોટાડી દીધી તઈ
મારો પાડો જતો રહ્યો,
ભાવ પાડા વાળી રર ના કરે. કાલ ખેતર કાલ ખેતર અંગાત લઈ જવાના.
એટલે હવે બધાને બધાને ભેગા કરશે આવો, હજુ વધારે ઇજ્જત કાઢવા માંગે હો.
મારો પાડો ગયો.
તાર પાડો જો પેલા બૈરું હોત જીવો તાર પાડાના ચક્કરમાં.
આમ પાડાના લાઈમાં માર બૈરું ગતું રહ્યું તોય નહીં રડતો. અને એ શિયાળામાં પા
જાઓ કાઢી પેલું, જા પાડો લઈ જા, જા લઈ તા બૈરું જા.
જવું તે આવું લેવા.
તારે પાડા ચીડી
હા ભાઈ, તું તાર બૈરું લઈ જા
પહેલે આવા ધંધા ના કરે હોય નાના કહું છું.
જા ગોમાં કોઈ કાટલો કરે મને.
પાડો લાઈન બોધ્યો તાના કજ્યા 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 ચાલુ હતા તમારા નામના. તે હવે ગયો પાડો ગયો તા તમે ચાલ તોડ્યો. જાઓ તેડી આવો બૈરું બૈરું જાઓ, હું તો આ હેડો જાઓ.
પણ ખાઈને જ્યાં હોય તો.
નહીં મારા ડોતામ પર ઉતામ પર બધી પીક.
આ ડોહાણ ઉંદરડાને દવા નાખીને ગાલ દેવાની.
તારે શું કશું ભાગ લાગે કઈ જણીને આલું જ નહીં.
મારે હું તો મારા ગોમાં નાખી દઉં. ડોહા જા નાખે ભોડું ફોડી નાખે હો.
ફોડાય તો ત્યાં નોની બહુ પૈણવા વાળી તું.
હા હા લાલાજી બોલું. આ પેલી ફોન આલો ને. અલી આઈ જા પાછી, પાડો લેજે. ચમ નહીં આવવાની? અલી આવું ના કરે ના. આઈ જા પાછી આય હેડ. હું લેવા આવું, તૈયાર રે હેડ, તૈયાર રે, હું લેવા આવું.